નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે આપણો જે ઘઉંનો દાણો છે એનો આકાર વધારવા માટે આપણે શું કરી શકીએ અને કયું ખાતર નાખી શકીએ, અને ઘઉંના દાણાના આકાર ઉપર જ આપણા ઉત્પાદનની જે કાંઈ આશા છે એ છે. જેટલો દાણાનો આપણો આકાર મોટો એટલું આપને ઘઉંનું વીઘા દીઠ ઉત્પાદન વધારે મળશે અને ઘઉંના જે મણિકા છે એ વધશે. તો આ ઘઉંનો દાણોનો જે આકાર વધારવા માટે આપણે કયું ખાતર નાખી શકીએ અને કયા સમયે નાખી શકીએ તેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર સૌ પ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુનું જે બેલ આઇકન છે એને ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે નવો વિડીયો અપલોડ કરીએ તો એની માહિતી, એનું નોટિફિકેશન આપના મોબાઈલમાં આવી જાય. દોસ્તો, એક કુદરતનો સિદ્ધાંત છે, છોડનું વનસ્પતિનું એક વિજ્ઞાન છે કે કોઈ પણ જે ખોરાક છે, વનસ્પતિનું જે પર્ણ છે, પાંદ છે, એ સૂર્યપ્રકાશમાંથી ખોરાક બનાવે. ખોરાક આપણે એમ કહીએ ને કે વનસ્પતિનું પાંદ એ વનસ્પતિનું રસોડું છે. સૂર્યપ્રકાશમાંથી કોઈ પણ આપણે પાક વાવેલો છે એનું જે પાન છે એ ખોરાક બનાવે છે. હવે એ ખોરાકને જે આપણું ઉત્પાદન છે, ઘઉંની જ વાત કરીએ તો ઘઉંના પાંદ છે એ સૂર્યપ્રકાશમાંથી ખોરાક બનાવે છે. હવે બનેલા ખોરાકને ઘઉંના દાણા સુધી પહોંચવા માટે એક તત્વ જરૂરી છે અને એ તત્વ છે પોટાશ. પોટાશ છે એ પાંદડામાં બનેલો ખોરાક, આપણે ઘઉંની વાત કરીએ પણ આપણે કોઈ પણ ઉત્પાદન વાવતા હોય, આપને છેલ્લે જે ઉત્પાદન મળે છે એ ઉત્પાદન જેટલા પણ ઉત્પાદન દાણા સ્વરૂપે આપણા ખેતીમાં તૈયાર થાય છે, એ દાણા સ્વરૂપેના જે ઉત્પાદન છે એના માટે પાંદડામાં બનેલો જે ખોરાક છે એ દાણા સુધી પહોંચાડવાનું કામ છે પોટાશ કરે છે. પોટાશ તત્વ જો અવેલેબલ નહીં હોય તો પાંદડા ખોરાક બનાવશે, છોડ પણ તમને ઘણો બધો તંદુરસ્ત દેખાશે, પણ જે ઉત્પાદન છે એ આપને મળશે નહીં, કારણ કે પાંદડામાં બનેલો ખોરાક પાંદડામાં જ રહી ગયો, તે દાણા સુધી પહોંચ્યો નહીં. એટલે આપણે એ વસ્તુ સમજ્યા કે ઘઉંનું ઉત્પાદન વધારવા માટે પોટાશ આપણી જમીનમાં આપવું ખૂબ જ જરૂરી છે. વર્ષો પહેલાં ગુજરાતની જમીનની અંદર પોટાશની ઉણપ ન હતી, પણ ઘણા વર્ષોથી ખેડૂત મિત્રો એક ધારો dap અને યુરિયા ખાતરનો ઉપયોગ કરે છે, પોટાશ તત્વ ખેતરમાં આપતા નથી અને એક વર્ષમાં બે પાક, ત્રણ પાક અને ઘણા ખેડૂત મિત્રો ચાર ચાર પાક સુધી ઉત્પાદન લેતા હોય. મગફળી વાવે, મગફળી પછી ઘઉં વાવે, ઘઉં પછી પાછા ઉનાળુ કઠોળ વાવે અને છેલ્લે ઉનાળામાં જુવાર કે મકાઈનો ઘેરો કરી જાય, એવા ચાર ચાર ઉત્પાદન લેતા ખેડૂત મિત્રો પણ મેં જોયેલા છે. એટલે આવા વધુ માત્રામાં ડીએપી અને યુરિયાનો ઉપયોગ કરે છે, પોટાશ આપતા નથી અને એક સાથે વધુ માત્રામાં પાક લે છે. એટલે આજની તારીખે ગુજરાતની જમીનની અંદર પણ અંદર પણ પોટાશની ઘણી બધી જમીનોમાં મોટી માત્રામાં અછત જોવા મળેલી છે. એટલે આ જો અછત આપણી જમીનમાં હોય, અને હોય જ સ્વાભાવિક છે, આપણે પણ વર્ષોથી જો નક્કી કરી લેવું કે ડીએપી અને યુરિયા જ નાખતા હોય, આપણે એનપીકે ન નાખતા હોય, એમઓપી ન નાખતા હોય, કોઈ પણ જાતનું પોટાશયુક્ત ખાતર જો આપણી જમીનમાં વર્ષો સુધી ન આપેલું હોય અને આપણી જમીનની અંદર આપણે છાણિયું ખાતર છે એવા ખાતરો પણ જો વધારે ન આપતા હોય તો આપણી જમીનમાં પણ આજની તારીખે પોટાશની ઉણપ હોવાની પૂરેપૂરી શક્યતા છે. તો ફાઇનલ આપણે જાણવું જ હોય પાકે પાયે કે સો ટકા ઉણપ છે કે નથી, તો તેના માટે આપણે આપણી જમીનનો રાસાયણિક ટેસ્ટ લેબોરેટરીમાં કરાવીએ તો ખ્યાલ આવી જાય, અથવા તો આપણે માની જ લઈએ કે આપણી જમીનમાં પોટાશની ઉણપ છે તો આપણે પોટાશયુક્ત ખાતરો ઘઉંના પાકની અંદર ઘઉંના દાણાની સાઇઝ અને ઘઉંના દાણાની ચમક વધારવા માટે પોટાશ તત્વ આપવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે વાત કરીએ કે પોટાશ તત્વ આપણે ક્યારે આપી શકીએ, તો સૌ પ્રથમ તો આપણે જ્યારે ઘઉંનું વાવેતર કરીએ ત્યારે પાયાના ખાતર તરીકે જ પોટાશ આપી દેવું બેસ્ટમાં બેસ્ટ છે. પણ પાયાના ખાતર તરીકે પોટાશ ન આપેલું હોય તો પાછું ક્યારે આપી શકાય તેની પણ આપણે વાત કરશું. તો પાયાના ખાતર તરીકે જો આપણે એનપીકે બાર બત્રીસ સોળનો ઉપયોગ કરેલો હોય તો પોટાશ તત્વ આપણા ઘઉંના પાકની અંદર મળી જાય, અથવા તો પાયાના ખાતર તરીકે આપણે પોટાશયુક્ત બીજા એમઓપી એસઓપી ખાતરો આપેલા હોય. મોટાભાગે તો શું છે, એમઓપી એસઓપી છે એ કણીવાળા દાણાના ફોર્મમાં આવે છે, એટલે ટ્રેક્ટરથી વાવણીમાં તે વસ્તુ આપને અનુકૂળ આવતી નથી. એટલે મોટાભાગના ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે ડીએપી અથવા તો એનપીકેનો ઉપયોગ કરે છે. એટલે પાયાના ખાતર તરીકે જો આપણે એનપીકે આપેલું હોય તો આપણા ઘઉંના દાણાની સાઇઝ અને ચમક વધારવા માટે પોટાશ તત્વ છે એ સોળ કિલો, એમાં સો કિલો પચાસ કિલોની એક બેગમાં આઠ કિલો જે રેશિયો છે દોસ્તો ખાતરનો, એ સો કિલોનો સો કિલો જથ્થાની અંદર કેટલો રેશિયો છે તેની વાત છે. બાર બત્રીસ સોળ એનપીકે હોય તો સો કિલો આ ખાતરના જથ્થાની અંદર બાર કિલો નાઇટ્રોજન, બત્રીસ કિલો ફોસ્ફરસ અને સોળ કિલો પોટાશની માત્રા આપને મળે છે. એટલે એક બેગની અંદર આપને પચાસ કિલોની બેગની અંદર આપણે એનો પચાસ ટકા રેશિયો ગણી શકીએ. પરંતુ પાયાના ખાતર તરીકે સોળ ગુઠાના એક વીઘામાં વીઘા દીઠ વીસ પચીસ કિલો આસપાસ એનપીકે બાર બત્રીસ સોળ આપણે આપેલું હોય તો આપણા ઘઉંના પાકને જે સાડા ત્રણ ચાર મહિનાનો પાક છે તો એને પોટાશ તત્વોની ઉણપ જોવા નહીં મળે. પણ દાખલા તરીકે પાયાના ખાતરમાં આપણે પોટાશ આપતા ચૂકી ગયા છીએ તો દોસ્તો આપણા ઘઉંના પાકની અંદર ત્રીસ પાંત્રીસ દિવસથી લઈ અને ચાલીસ પિસ્તાલીસ દિવસનો જે સમયગાળો છે એ સમયગાળાની અંદર પાટલામાં ઉપરથી મ્યુરેટ ઓફ પોટાશ, જે આપણું સાઠ ટકા પોટાશ આવે છે એ, અથવા તો જો આપણી જમીન ખારસ હોય તો એમઓપી ન આપવાને બદલે એસઓપી સલ્ફેટ ઓફ પોટાશ આપણે આપણા ઘઉંના પાકની અંદર આપી શકીએ. અને બંને ખાતરો જો ઉપલબ્ધ ન હોય તો ચૌદ પોઈન્ટ પાંચ પાંચ ટકા જે બાયો ફર્ટિલાઇઝર આપણે મોલોસિસમાંથી બનાવેલો જે પોટાશ, ઓર્ગેનિક પોટાશ આવે છે તે પણ આપણે ઘઉંના પાકની અંદર ઉપરથી આપી શકીએ. અને આ પોટાશ છે એ પહેલે પાણીએ થોડોક નીચે ઉતરશે, બીજે પાણીએ થોડોક નીચે ઉતરશે, પરંતુ આપણા પાકની અંદર જે પોટાશની ઉણપને હિસાબે આપણું જે ઉત્પાદન ડાઉન જવાની શક્યતા છે તેમાં પૂરેપૂરો લાભ આ પાછળથી આપેલા પોટાશમાં પણ આપને મળશે. એટલે દોસ્તો, આ આખે આખું છોડનું વિજ્ઞાન છે આપણે સમજીએ અને ઘઉંના પાકની અંદર દાણાની સાઇઝ અને એની ક્વોલિટી, એની ચમક સારી લેવા માટે પોટાશ તત્વ આપણે કાં પાયાના ખાતરમાં આપી દેવાનું હોય અથવા તો પાછળથી ત્રીસ પાંત્રીસથી લઈ ચાલીસ પિસ્તાલીસ દિવસના ગાળામાં ઉપરથી કોઈ પણ પોટાશયુક્ત ખાતરો આપવાથી આપણા ઘઉંના પાકની પોટાશની જરૂરિયાત પૂરી થશે, આપને ઉત્પાદન સારું મળશે અને અંતે આપણે ખૂબ મોટા પાયે ઘઉંનું પ્રોડક્શન મેળવી શકશું. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. આવતા વિડીયોમાં મળશું ફરી કોઈ નવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.